મોરબીના પંચાસર રોડ ઉપર હિન્દુ સમાજની મહાસભા યોજાઈ. નાની બાળાઓ અને વક્તાઓએ હિન્દુ સમાજ સંગઠનની વાત કરી. મોરબી શહેરમાં પંચાસર રોડ ઉપર હિન્દુ ધર્મ સંગઠન દ્વારા હિન્દુ મહાસભા યોજાઈ ગઈ છે, જેમાં સનાતન ધર્મની ગહન ચર્ચા કરીને ગંભીર ચિંતન કરવામાં આવ્યું. આ બાબતે વાત કરીએ તો હિન્દુ સમાજ સંગઠન પંચાસર રોડ ગ્રુપ દ્વારા યોજાયેલા હિન્દુ સમાજ મહાસભામાં પધારેલા બગથળા નકલંગ મંદિરના મહંત દામજી ભગત, આર્ય સમાજ ટંકારાથી વિજય રાવલ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં નાની નાની બાલિકાઓએ માતા પિતા, ગીતા, રામાયણ અને મહાભારત જેવા વિષય પર ચોટદાર ભાષણ આપ્યું હતું અને બાદમાં દામજી ભગતે કેટલાક ઉદાહરણો સાથે હિન્દુ ધર્મને નુકસાન થઈ રહ્યું છે તે અંગે ચિંતા વ્યક્ત કરી હતી. જ્યારે વિજય રાવલે કેટલાક ઉદાહરણો સાથે પાંચ મુદ્દાની વાત કરી હતી, જેમાં સંયુક્ત કુટુંબ તૂટતા જાય છે અંગે ટકોર કરી હતી, તેમજ પર્યાવરણની જાળવણી પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત વાત કરતા જણાવ્યું હતું કે પાંચ હજાર વર્ષ પહેલાંની વાત કરીને આ દેશમાં હિન્દુ ધર્મ વિશ્વમાં વર્ષો સુધી ધર્મગુરુ રહ્યો છે અને શ્રી કૃષ્ણ ભગવાનના સમય પછીના સમયમાં સતત ધર્મને અને સમાજ રચનાની પડતી થતી આવી છે. હિન્દુ ધર્મના જ્ઞાતિઓના વાળા થઈ ચૂક્યા છે, તે મટાડવા જ પડશે અને અસ્પૃશ્યતા એ સમાજનું કલંક છે, તે મટાડવું જ પડશે. સમાજ સમાજની વચ્ચેની ખાઈ બુરાઈને એક સંગઠિત હિન્દુ સમાજ સમાજ બનાવવાનો સમય પાકી ગયો છે. જો ગંભીરતાથી વાત કરી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં મોટો ખતરો ઊભો થઈ શકે છે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે પંચાસર રોડ અને નાની કેનાલ રોડના હિન્દુ સમાજ સંગઠનના યુવા કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.